એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા આવો.
સારું, કેકનું આયોજન હતું તે કેકે જઈને લઈ આવ્યો તો શું, અને અમે શીખે જોઈતું ભાઈ ને આ બધી ગેંગ છે એટલે ફોન કરવો પડશે મારે. ગેંગ જાય છે. હલો, હા જોઈતા ભાઈ, કેટલા રે યાર? એટલે આપણે પેલી કેક લાયા છે એનું આયોજન નહીં આજે? હા, આપણે વન કે નું સેલિબ્રેશનનું આયોજન છે ને. હા, તે આપણે તે દિન ભેગા થયા હતા, નક્કી કર્યું તું એ જગ્યાએ જ આવી જાઉં, હું એકન જ ઊભો છું. હા, આપણી પૂરી ગેંગ લઈને તા એ તમે આવી જાઓ. એ હા, અમે શીખ્યા છે એટલી વારમાં આવશે આ કે આવીએ આવીએ.
એટલે આ વોઇસ હતો ને અને તમને ખબર નહીં કે કેક કાપવાની છે આપણે?
તાને હું આપણે પેલી તે દર વાત થઈ હતી હા,
હા, વાત નથી આપણે. એ એ આપણા શૈલેષભાઈ વાત જોઈ રહ્યા છે કે આપણે જી હેડો.
નભો તાન.
નભો.
હા હા હા, એટલે સાહેબ કેટલી વાર કરી યાર.
હા, આઈ ગયા.
એટલે તે દાડે તું કીધું તું કે આપણે ફતે હાજર થઈ, આ તો કેટલા વાગ્યા?
આ તો પણ આ તો બધા જુદા જુદા કોમ ચાવે, નોકરી કોઈ ગયું હોય એટલે મોડું થઈ ગયું, એટલે બધા ભેગા કર્યા.
મોડું થઈ હા હા, હું તો કીધું આ તો બધા ભૂલી ગયા, શું કીધું?
ના ના
ના ભૂલતા. આ તો હું નક્કી કીધું કેક લાવીને કીધું, આ તો પેલા એક હજાર સબસ્ક્રાઈબર ની ખુશી ભૂલી જ આવે કીધું.
હા, ભૂલાતું.
એવું છે?
બોલો.
હા, તે આપડે તો હુમાના મંદિર આયોજન છે.
હા હા,
એટલે લેડો તાની કંજી આપણે.
લેડો ઈ જઈએ.
પણ હોભળો, પાછો હું ભૂલી ગયો, ડાયરેક્ટ જવું મારી નહીં જવું, પેલા આપણે એક જગ્યાએ જવાનું છે.
એ જઈએ ઈ પેલા.
ઈકન જો આપણે કેક મૂકી છે ને, એ કેક લઈને અને આપણે જહુમાઈ જવાનું.
હવ, લેડો.
લેડો તાન.
કેટલું આગું છે?
અલ્યા કોઈ આગું નહીં, આ પેલું આપડે મેઠા ભાંગર નહીં, ઈ કન જવાનું છે, ઈવન ઘેર છે.
હા. કોણ હાચવા હતી કઈ?
અલ્યા આપણે જખાન બેહાડે છે મુએ.
હા, હેડ.
તાન.
તારી કેટલી વાર થઈ આ તો આયા ના, હું તો બેસી ગયો છું. લાઈન જોઈતા મને ફોન કરવા દે.
મારે ઉપર છીએ નહીં તો. હેલો, હા તો તમે કેટલા રહ્યા? રસ્તામાં છે? હા, કેટલી વારમાં આવો છો? એ હા હા હા, મારા રસ્તામાં છે. કેટલી વાર કરી ત્યાં કતી આ વાત જોઉં એટલે પાછો પાછો ફોન લગાવ. ઓહો, કેટલી વાર કરી યાર.
અરે વાર તો થાય ને તારે, હું આ તો બધા આઈ જ નતા રે.
શ્યામ
હા રે, ખાવા બે જણ પેલા એરંડા કાઢ
આ તો અમે ઊંચા ટાઢું હું ખાવું પડે.
ટાઈમ થઈ ગયો, ખાવું તો પડે ને.
આ મોર પૂછ્યા ગઈ જાય છે.
લે કેક સો આપણે ફરતી પાછું હેડો.
એ ફ્રીજમાં મેલી છે.
હા લેડો તાર
હા લેવડો યાર, તો નહીં ખાવ થોડો.
ના નહીં ખાવા, હેડો કેક ખાવા.
હા લેવડો ના, લેવડો ના ગાડી એમ.
ઓ તો દરવાજા યાર કે તારે.
અરે આ દરવાજો યાર તૂટી ગયો છે. હા લ્યો લેવડો લઈ તમે.
હા
હા નહીં ખી તમારે સુનતા નહીં પાછા.
હા.
હા ભાઈ ના બોલ.
કેક ના બોલા આવો.
Upesh, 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 Upesh.
લીલી લેબડી રે, લીલો નાગર વેલનો છોડ, કે લીલી લેબડી રે, લીલો નાગર વેલનો છોડ, કે પ્રભુ પરોમણા રે, માર ઘરે ભોજન કરતા જાઓ, કે પ્રભુ પરોમણા રે, માર ઘરે.